ભારતના ઇતિહાસમાં આહિર સમાજની મહિલાઓએ તે કરીને બતાવ્યું જે સામાન્ય માણસ ક્યારેય વિચારી પણ ન શકે. જી હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકાના એસએસસી ગ્રાઉન્ડ ખાતે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા યોજાયેલા મહારાસ પ્રસંગે આજે 37,000થી પણ વધુ આહિરાણીઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં રાસ રમી હતી, જેને જોવા માટે 2 લાખથી પણ વધુ લોકો ઉમટ્યા હતા. દ્વારકાના એસએસસી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ મહારાસમાં ગુજરાત તેમજ સમગ્ર ભારતમાંથી આહિરાણીઓ આ મહારાસમાં ભાગ લેવા માટે અહીં પહોંચી હતી. દેશના પશ્ચિમ ભાગમાં આવેલી પવિત્ર દ્વારકા નગરીમાં આજના દિવસે મહારાસનું આયોજન કરાયું હતું. 800 વીઘા જમીન પર આ મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે દેશભરમાંથી લગભગ 1.5 લાખ જેટલો આહિર સમુદાય સાક્ષી બન્યો હતો. મિત્રો, આજે આહિરાણી મહારાસનો વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે. એક સાથે ભગવાન શ્રી કૃષ્ણ યાદવ કુળની 37,000 આહિરાણીઓ ગરબે લઈને રાસ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરી દ્વારકાના આંગણે વિશ્વ રેકોર્ડ સર્જ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં જોડનાર 37,000 જેટલા આહિરાણીઓને અખિલ ભારતીય યાદવ સમાજ દ્વારા સ્મૃતિ સ્વરૂપે ગીતાજીનું પુસ્તક ભેટ આપવામાં આવ્યું હતું. ભગવાન કૃષ્ણના સાનિધ્યમાં શ્રી કૃષ્ણ સંગ રાસ રમવાની આહિરાણીઓની આંતરિક ભાવના સાથે આ રાસને મહારાસ નામ આપવામાં આવ્યું હતું. નોંધનીય છે કે કચ્છના વ્રજવાસી ગામમાં ઢોલીના તાલ પર રાસ રમતા શહીદી વહોરી ભગવાન શ્રી કૃષ્ણને પામી જનરલનો ઇતિહાસ ઉજાગર કરતા યદુવંશીના ઇતિહાસની યાદ તાજા કરવા તેમજ આવનારી પેઢી યાદવના ઇતિહાસથી જાણકાર બને તેવો ઉદ્દેશ આયોજન પાછળ રહેલો હતો. આજે યોજાયેલા મહારાસમાં વિશાળ જનમેદની ઉમટી હતી. આ મહારાસમાં 37,000થી વધુ આહિરાણીઓએ રાસ રમીને રેકોર્ડ સર્જ્યો હતો. આ સાથે મહારાસમાં 2 લાખથી પણ વધુ લોકોએ પ્રસાદ લીધો હતો. મિત્રો, ધર્મ માટે જો સમાજ એક થતો હોય અને એક સાથે 37,000થી વધુ ગોપીઓ રાસ રમતી હોય, એ પણ ભગવાન શ્રી કૃષ્ણના ધામ દ્વારકામાં, તો શું ભગવાન શ્રી કૃષ્ણ આ નજારો જોવા ન આવે? આવે મિત્રો, જરૂર આવે. આજે પણ દ્વારકા નગરીમાં કંઈ એવું જ થયું હતું. મિત્રો, જગત મંદિર દ્વારકામાં આશરે 5,500 વર્ષ પ્રાચીન કૃષ્ણકાળમાં રમાયેલા અલૌકિક રાસના ભવ્ય ભૂતકાળનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે. આજે વહેલી સવારે આશરે 37,000 જેટલી આહિર મહિલાઓ એકસાથે રાસ રમી અને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનું ગોપીઓ સંગ વ્રજરાસ જગવિખ્યાત છે. જ્યાં મિત્રો, કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને રાસ રમવું ખૂબ જ પસંદ હતું. દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરના પુત્રી ઉષા રાસ રમ્યા હતા અને ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ હતી.